નિર્દોષ દીકરી ને પટ્ટા અનેક ઘટનામાં ન્યાય નથી અપાવી શક્યા ભાજપ અમે લડ્યા અમે ન્યાય નથી અપાવી શક્યા મેં અનેક ઘટના ગણાવી આવેદન પત્ર નિવેદન ધરણા રેલી સભા સરઘસ ન્યાય નહીં ઘટના ચાહે બળાત્કાર ની હોય ઘટના ચાહે લૂંટ ની હોય ઘટના ચાહે મારામારી ની હોય વ્યાજ માફિયાના ત્રાસ દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાત થઈ મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ ગુટલેરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સવાળા दारूવાળા રેતીવાળા બે ફામ ફરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે અમે ન્યાય નથી અપાવી શકી આ દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા માર્યા છે એ પટ્ટા હું ખાઈશ આ દીકરીના પટ્ટા માર્યા છે અને નો આત્મા જાગવો જોઈએ ગુજરાત તો હાથમાં જાગવો જોઈએ ગુજરાત નો હાથમાં જાગવો જોઈએ

હું ગુજરાત નો આત્મા જગાડવા માંગુ છું કોઈ અમને જિંદગી ભર મત નો આપતા અમને હરાવી દેજો પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારા હાથમાં જગાડો તમારા હાથમાં જગાડો અમને આખી જિંદગી મત નો દેતા હરાવી દેજો દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈજ્જત કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી જગરિયામાં બળાત્કાર થયો જસદણ માં બળાત્કાર થયો દાહોદ માં બળાત્કાર ચાલો તરફ